સુરતના પુણાગામ ક્રિષ્નાનગર સોસાયટીમાં રહેતા શાકભાજીના વેપારીનું ઘર બપોરના સમયગાળા દરમિયાન બંધ હતું. આ દરમિયાન તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવી ઘરમાં સુટકેસમાં મૂકેલા રોકડા રૂપિયા પાંચ લાખની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. બનાવને પગલે બાદમાં ભોગ બનનાર વેપારીએ આ મામલે પોલીસ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મિત્રએ જ મિત્રના ઘરે ચોરી કરવા અન્યને સોપારી આપી હોવાનું સામે આવ્યું છે. આ સાથે જ બે આરોપીને ઝડપી પાડી શેરડીના ખેતરમાં ખાડો કરીને સંતાડી દીધેલા રૂપિયા પણ કબજે કરી લેવામાં આવ્યા છે. પુણા ગામ કલ્યાણનગરની બાજુમાં કૃષ્ણાનગર સોસાયટીમાં રહેતા ચંચલસિંહ અશોકસિંહ ચૌહાણ શાકભાજીનો ધંધો કરે છે. મૂળ યુપીના અલ્હાબાદના વતની ચંચલસિંહના ઘરમાં ગત તારીખ પંદરમીના રોજ બપોરના ચાર વાગ્યાથી સાંજના સાડા છ વાગ્યા અરસામાં તસ્કરો ત્રાટક્યા હતા. મુખ્ય દરવાજાના રૂમનો તાળું ખોલી અંદર ઘૂસેલા તસ્કરોએ રૂમમાં મૂકેલ કાળા કલરની સુટકેસમાં મૂકેલા રોકડા પાંચ લાખ સુટકેસ સાથે ચોરી કરી નાસી ગયા હતા. પોલીસે ચંચલસિંહની ફરિયાદ લઈ તપાસ હાથ ધરી છે. We are Patel એસપીએ જણાવ્યું હતું કે ફરિયાદી દ્વારા જે રીતેના જવાબો આપવામાં આવ્યા હતા તેના પર પણ શંકા થઈ હતી, જેથી ફરિયાદીને બોલાવીને પૂછપરછ કરવામાં આવતા તેણે આવા જવાબો આપવા માટે તેના મિત્ર સુનિલ ઉર્ફે કાળુ સીતારામ સરોજે કહ્યું હતું કે સુનિલની પણ પૂછપરછ કરવામાં આવતા તેના પણ શંકા ગઈ હતી. કાપોદ્રા પોલીસ દ્વારા સીસીટીવી તપાસ કરવામાં આવી હતી, જેમાં ફરિયાદીના ઘરમાંથી એક યુવક સુટકેસ લઈને જઈ રહ્યો હોય તેવું સામે આવ્યો હતો, જેથી સુનિલ પર શંકા હોવાથી તેને કાપોદ્રા પોલીસ સ્ટેશન લાવીને સઘન પૂછપરછ કરવામાં આવી હતી. તેમાં સુનિલ ભાગી પડ્યો હતો અને તમામ હકીકતની કબૂલાત કરી હતી. આરોપી સુનિલ કબૂલાત કરતા જણાવ્યું હતું કે મારા ધ્યાનમાં હતું કે મારા મિત્ર એવા ચંચલસિંહ પાસે બે લાખ રૂપિયા છે અને થોડા સમયમાં પ્રસંગ હોવાના કારણે બીજા અન્ય રૂપિયા પણ છે, જેથી આ રૂપિયાની ચોરી કરવા માટે એક કાવતરું રચ્યું હતું. આ ચોરી કરવા માટે મનોજ નથુરામ કપૂરેની વીસ હજાર રૂપિયાની સોપારી આપી ચોરી કરવા માટે કહ્યું. સુનિલે એ રીતનું કાવતરું રચ્યું હતું કે ચંચલસિંહ પાસેથી ચોરી છુપેથી તેની કિચનમાંથી કાઢી લીધેલી ઘરની ચાવી મનોજને આપી હતી અને ગર્વ રહેલી રૂપિયા ભરેલી સુટકેસ લઈને તે એક કિલોમીટર દૂર ઊભો હતો ત્યાં તેને આપી દીધી હતી. મનોજને પણ સોપારી આપ્યા પ્રમાણે વીસ હજાર રૂપિયા સુનિલે ચોરી કરવાના ચૂકવી આપ્યા હતા. આખી ચોરીની ઘટનામાં એક લીધા ગુનેગારને પણ શરમ આવે તેવું કાવતરું રચીને ગુનો આચરવામાં આવ્યો હતો. મનોજ ચોરી કરીને બહાર નીકળ્યો બાદ તેના સોનીલે વાળ પણ કપાવી નાખ્યા હતા અને તેનો ચહેરો ઓળખાય નહીં એ રીતે કરી દેવામાં આવ્યો હતો. સીસીટીવી કે અન્ય કોઈ રીતે મનોજ ન પકડાય તે માટેનું પ્લાનિંગ સુનિલે કર્યું હતું. કાપોદ્રા પોલીસે સુનિલ અને મનોજ બંને આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ સાથે જ સુનિલને તમામ રૂપિયા નજીકના આવેલા એક શેરડીના ખેતરમાં ખાડો કરીને સંતાડી દીધો અને તેને પણ પોલીસ દ્વારા કબજે લેવામાં આવ્યા છે. હાલ તો પોલીસે બંનેની પૂછપરછ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Chetanji Bundela, T V eighteen news, Surat.
ગઈકાલ તારીખ સોળ ચાર બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન હદના ક્રિષ્નાનગર સોસાયટીમાં રહેતા ચંચલસિંહ અશોકસિંહ અશોકસિંહ ચૌહાણ નાઓએ પોસ્ટે આવી પોતાની ફરિયાદ હકીકત એવી જાણ જાહેરાત કરેલ કે તેઓના બંધ મકાનમાંથી રૂપિયા પાંચ લાખની ચોરી થયેલ છે. જે અનુસંધાને પોલીસે ફરિયાદીની પણ તપાસ તજવીજ કરતા અને ઉલટ તપાસ કરતા ફરિયાદીએ જે જવાબો આપેલા એ જવાબોના આધારે ફરિયાદીના જવાબો જે રીતના મળેલ તે રીતે પોલીસને થોડી શંકા જ હતા. ફરિયાદીએ જે જવાબો આપેલા તે વ્યક્તિઓની પણ પોસ્ટે બોલાવી અને પૂછપરછ કરતા ફરિયાદી થોડી કોઈ ખોટી હકીકત જણાવતો હોય તેવું જણાયેલ. પછી ફરિયાદીને વિશેષમાં વધુ પૂછતા ફરિયાદીએ પોતે જણાવેલ કે મારા મિત્ર સુનિલ ઉર્ફે કારુ સીતારામ સરોજ, જે મારા અંગત મિત્ર થાય છે અને અમે સાથે જ રહીએ છીએ, તેઓએ મને જણાવેલ કે ભાઈ તને પોલીસ સ્ટેશનમાં પોલીસ કંઈક પૂછે તો તારે આ પ્રમાણે જવાબ આપવા, જેથી પોલીસને તેના ઉપર પણ થોડી શંકા ગયેલી. અને બાદ કાપોદ્રા પોલીસ સ્ટેશનના police inspector Shri M B Avsura, second P I Shri Solanki, D staff P S I Shri Pandya તથા સર્વેલન્સ સ્ટાફના માણસોએ સીસીટીવી ચેક કરતા એક ઈસમ બેગ લઈને ઘરમાંથી નીકળતો હોય તેવું જણાયેલ, જેથી ફરિયાદીએ જે પોતાના મિત્રની હકીકત જણાવેલી એ મિત્ર સુનિલ ઉર્ફે કાળુ સીતારામ સરોજ નાઓને કાપોદ્રા પોલીસ સ્ટેશન લાવી ઘનિષ્ઠ પૂછપરછ કરતા આરોપીએ પોતે હકીકત એવી જણાવેલ કે મારા ધ્યાનમાં હતું કે મારા મિત્ર પાસે બે લાખ રૂપિયા પડેલ છે અને બીજા પૈસા એને એના ઘરે જે પ્રસંગ હોય ફરિયાદીના ઘરે એના માટે એને ભેગા કરેલા છે, જેથી મેં પોતે જ આ ચોરીનું એક ગુનાહિત કાવતરું રચેલ અને આ કામે અન્ય એક વ્યક્તિ મનોજ નાથુરામ નાથુભાઈ બાબુરાવ કાપુરે, જેને મેં એવું કહેલ કે હું તને રૂમની ચાવી આપીશ અને રૂમની ચાવી તું લઈ અને મકાનમાં જે રાખેલી બેગ છે એ બેગ લઈ અને તું બેગ મને જ્યાં હું એક કિલોમીટર દૂર ઊભો હોય ત્યાં ત્યાં મને આપી દેવી. અને આ કામે ફરિયાદ ફરિયાદીને પણ હકીકત એવી જણાવેલ કે તેની પાસે ઘરની બે ચાવી હતી જે એની સાથે જ રહેતી હતી, પરંતુ તે પૈકીની એક ચાવી ગુમ થઈ ગયેલો અને ક્યાં પડી ગયેલો હોય એની એને ખબર ન હતી. પરંતુ હકીકત એવી હતી કે એમાં સુનિલ એ પોતે જ ફરિયાદીના કિચનમાંથી એક ચાવી કાઢી લીધેલ અને એ ચાવી મનોજને આપી અને મનોજે મકાન ખોલી અને બેગ લઈ અને આરોપી સુનિલને આપી દીધેલ. અને મનોજ પોતે ઓળખાઈ ના જાય તે માટે આરોપી સુનિલે તેના વાળ પણ કટિંગ કરાવી દીધેલા, કારણ કે મનોજને ખૂબ લાંબા વાળ હતા અને સીસીટીવીમાં કે અન્ય રીતે પોલીસની નજરમાં ના આવી જાય તે રીતે કૃત્ય કરવાનું હોય, જેથી એ અંગેનું પણ પ્લાનિંગ સુનિલે કરેલું. અને આ રીતના કુલ પાંચ લાખની ચોરી કરેલાની ફરિયાદ હકીકત જણાવેલ, જે આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરી અને પ્રશંસનીય કામગીરી કરી.
અને આ ગુનો ડિટેક્ટ કરી લીધેલ છે અને ગુનાના કામે આરોપી સુનિલ ઉર્ફે કાળુ સીતારામ સરોજ તથા મનોજ નાથુભાઈ બાબુરાવ કાપુરે નાઓની ધોરણસર અટક કરેલ છે અને તેઓના વિરુદ્ધ તપાસ તજવીજ ચાલુ છે.
સાહેબ, ચોરી કરવા માટે સોપારી આપવામાં આવી હતી, એ શું હકીકત છે?
ચોરી કરવા માટે સોપારી ઇન the sense, મેં આપને અગાઉ જણાવ્યું એમ મનોજ નાથુભાઈ બાબુરાવ કાપુરેને આરોપી સુનિલ એવું જણાવેલ કે તું આ મારું કામ કરી દેશે તો હું તને વીસ હજાર રોકડા આપીશ, અને એ અંગેના વીસ હજાર રૂપિયા મનોજને પણ મળી ગયેલ છે.